તો જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. સવારના વાગ્યા છે છ અને અમે લોકો જઈ રહ્યા છે આજે પાવાગઢ જઈએ છીએ. અને વહેલા પાંચ વાગે નીકળશું એમ અમારે હતું, પણ પાંચ વાગે તો ઉઠ્યા, પાંચ વાગે નીકળવાનું. તો હવે અમે છે ને તૈયાર થઈ ગયા છે બધા, રેડી એકદમ. હરકિત જો નાસ્તો પણ કરે છે. આ બાજુ નીલમ છે ને,
જય માતાજી.
હા, એ પણ તૈયાર થાય છે. હમ તો હવે છે ને અમે લોકો નીકળીએ. છ વાગે ગયા કમ્પ્લીટ જો, અને એકદમ હવે રેડી થઈ ગયા છે. અને અંધારું તો બહુ છે, એટલે એમ નીકળવાનું અમે ટાઈમે નીકળીએ છીએ, કારણ કે ત્યાં ચાલીને નીકળવાનું છે, ચડવાનું છે, એટલે લગભગ કલાક જેવું થશે ને પહોંચતા.
હમ
એ સાત વાગે પહોંચશે તો સાત વાગે ચાલશે તો લગભગ આઠ નવ એક વાગ્યા સુધી પહોંચી જઈએ ઉપર પાવાગઢ.
તમે સાત વાગ્યા જોડું જ થાય હે.
હા, સાત વાગે, હા સાત વાગે પછી તો વાંધો તો નહીં.
હમ
તો મિત્રો હવે જો અંધારું જ બહુ છે હજી, અને અમે લોકો રેડી છે એકદમ. તો હવે નીકળીએ. અને છે ને બીજું કઈ, આ છોકરાઓ બંને ઝઘડાય છે. ઓ દોસ્તો, કેસે હો? તો અમે લોકો પાવાગઢ આવી ગયા છે અને આ લોકો જાય છે આગળ આગળ, અહીંયા પાછળ પાછળ મેં વિડીયો ઉતારતો તો જો. તો અમે છે ને ચાલતાની જાત્રા અમારી પાવાગઢ જવાની હતી. બોલી બોલાતું જ આવે છે, પણ અમે અમને ચડીએ છીએ જો. તો મિત્રો પગથિયા ચડે છે સવાર સવાર છે, બોલાતું જ નહીં કશું. અને નીલમ છે ને કેવું થયેલી, મને એવી હાલત છે, તારે કેવી છે?
મજા આવે, મજા આવે એમ.
હે હે તો ખરેખર પાવાગઢની જાત્રા જો આપણે માતાજીના દર્શન જો દિલથી કરવો હોય ને તો નીચેથી ચાલીને કરે છે ને તો ખરેખર બહુ મજા આવે. આમ તો અમે બહુ થોડુંક જ ચાલે છે, પણ ખરેખર એમ લાગે કે નહીં, જાત્રા તો અસલી જાત્રા તો આજ છે. અને જો નહીં પાછો આવે છે કેમ ખબર નહીં. આ છે અમારે બે ભત્રીજીઓ અને અમારા ભાઈ, અમારો છોકરો નાનો નાનો મોટો.
તો મિત્રો છે ને અમે લોકો લગભગ સાડા પાંચે જેવા નીકળેલા, નહીં છ વાગ્યા પછી નીકળ્યા હતા અને સાડા સાત જેવા થઈ ગયા. અને હા, બેસતા બેસતા જવું પડશે કારણ કે અમે એટલું બધું ચાલ્યા નહીં અમે લોકો, એટલે થોડું તકલીફ તો પડવાની પણ. અને આજે અમારે ઇન્સ્ટાગ્રામમાં પચાસ હજાર પણ પૂરા થઈ છે અને માતાજીના દર્શન કરશું ને કદાચ ત્યાં સુધી થઈ જશે. હમણાં લગભગ ઓગણપચાસ નવસો ને સાઠ કે સિત્તેર જેવા થયા છે. ઉપર થાય અને પછી કેટલા એ ખબર નહીં આવે એમને. કેવું કેવું છે નીલમ, કેવું લાગે તને?
મજા આવે તમને?
હે ને, મને એમ તો એવું લાગે કે સવાર સવારમાં આટલી સરસ જાત્રા કરવાની અને હા મજા તો આવે.
હજુ મજા આવે.
હજુ હું આંધી ગઈ ના ના આટલો બરોબર ટાઈમ તો બરોબર જ છે, ટાઈમ તો બરોબર છે, તો જ બધું દેખાય હો ને યાર.
આનથી વહેલું દેખાય
આ બધા ઉતાર એમ જ જવાનું પેલી પાલેતાના હો, પાલેતાના આવું જ. હા બધા જબ્બર ચાલો. આ તેજુબેન પણ આવ્યા છે અમારે.
તો કામ લાગે છે કામ શકવામાં
હા તો કામ લાગે છે. આમ શું કમે ને યાર, જાત્રા અમે બધું કરવું પડે.
દાદા જોવાને
સેવા સેવા ભાવી માણસ છે એમ કીધે.
સેવા માટે આવ્યા, આપણી સેવા માટે આવ્યા.
અને હું પણ સેવા માટે જ આવ્યો છું, આની સેવા મેં કરાવ્યો, પેલી બધાની સેવા કરાવી છે. હવે જો પથ્થર આવ્યા છે એકદમ, પગથિયા છે નહીં, એકદમ પથ્થરમાં જવાનું. અને થોડી મારી હાલત તો ખરાબ થાય છે કારણ કે છે ને લાંબા સમય પછી આવ્યો ચાલુ છે એટલે. બાકી બહુ અમે નાના હતા ત્યારે બહુ એ હતા કે, પણ શું કરીએ હવે. તો અમે લોકો આવી ગયા છે હવે માચી નજીક આવી ગયા અને જો છોકરાઓ આગળ આગળ જાય છે અને અમે લોકો પાછળ પાછળ. છેલ્લો ધાડ આવ્યો અને હવે ચડી ગયા અમે. અને આ છોકરાઓ કઈ રીતે ચડે છે.
ભીખ માંગે.
લીપમાં.
સ્ટાઇલિશ નહીં છે અમારી.
હે હા, ગલી ગલી આવે છે અમારે જાત્રા.
સ્ટાઇલિશ છે.
અડધી જાત્રા પૂરી થઈ અને અડધી મેન હવે જાત્રા શરૂ થશે, હે ને? આ મેન નથી, હવે મેન થશે. પગથિયા આવશે બધા. માચીથી જ મેન હોય ને, એટલે નીચેથી જ હોય, પણ માચીથી હે ને. પણ ચાલની યાત્રા આજે બહુ અમારી સફળ યાત્રા થવાની છે. ખરી ચટ્ટાઈ જાત્રાની અસલી હમણાં ચાલુ થઈ છે અમારે, બરોબર. અને આ બાજુ ઉપર આવી ગયા. માતાજીનું નામ લેતા લેતા ચડવાનું ને તો થાક નહીં લાગે. અમારા બેન આજે ચડ્યા છે ખરા એમ.
તો મિત્રો, અમે લોકો આખીરકાર ઉપર ચડી ગયા છે અને આમ તો ભીડ તો છે અને સ્કૂલના છોકરાઓનો પ્રવાસ વધારે આવે છે ને એટલે ભીડ છે. અને અહીંયાથી પ્રસાદ પણ લઈ લીધો છે અને પ્રસાદ જ્યાં લેવો ત્યાં બૂટ ચંપલ પણ આપણે ઉતારી શકાય, તો અમે ઉતારી દીધા અને હવે અહીંથી નીકળીએ છીએ હવે માતાજીના મંદિર ઉપર. અને હવે આવી ગયા છે. તો મિત્રો, હવે અમે લોકો આવી ગયા છે ઉપર મેન મંદિર ઉપર અને ત્યાં હવે આપણે દર્શન કરવાનું છે અને તમે પણ દર્શન કરજો તો બધાની મનોકામના પૂરી કરે માતાજી. તો મિત્રો, દર્શન કરીએ અને તમે પણ દર્શન કરો. જય માતાજી. તો મિત્રો, હવે દર્શન થઈ ગયા છે માતાજીના અને હવે અહીંયા ધજાનો ટાઈમ થઈ ગયો છે, તો ધજા ચડે છે, તો આપણે ધજાના દર્શન પણ કરીશું.
તો મિત્રો, હું પાછો મંદિરમાં ગયો હતો અને મંદિરમાં જઈને માતાજીને એ પ્રાર્થના કરીને આવ્યો કે માતાજી, મારા આજે પચાસ કે પૂરા થયા છે અને સો કે પૂરા થાય તો મારા પપ્પાને અને મમ્મીને હું દર્શન કરાવવા ચોક્કસ લઈને આવીશ અને હું પણ આવીશ, મારા બધા ફેમિલી સાથે આવીશું પાછા. અને અમે લોકો હવે દર્શન કરીને નીચે નીકળી ગયા. અમને ચાલ તો કેવું લાગ્યું તને પાવાગઢના દર્શન, માતાજીના દર્શન કર્યા પછી?
સારું લાગ્યું, બહુ સારું લાગ્યું, બહુ સારું લાગ્યું.
હે, મજા આવી કે નહીં?
હા,
તો મિત્રો, અમારા દર્શન થઈ ગયા છે પાવાગઢ માતાજીના અને હવે જઈએ છે ઘેર. તો મિત્રો, દર્શન કરીને ભોજન પણ અમે કરી લીધું. અહીંયા વીસ રૂપિયામાં જમાડે છે, સરસ મજાનું જમવાનું હોય છે, એકદમ ચોખ્ખું. તો હવે અમે લોકો નીકળી ગયા છે નીચે જવા માટે અને નીચે પણ અમે ચાલીને ઉતરવાનો એવો સંકલ્પ લીધેલો છે. તો હવે અમે નીચે ચાલીને જશું. કઈને આવ્યા બરોબર કર્યા ને ભોજન કરીને આવ્યા ને તને?
હા, કરીને બરોબર કર્યા. ભોજન કરીને આ દર્શન કરીને આવ્યા. હવે પાછા જઈએ ઘરે.
તો મિત્રો, હવે દર્શન અને ભોજન પાવાગઢ પર બધું કરીને આવ્યા અને જો આ ઉતારવાની
જગ્યા
જગ્યા.
દર્શન
તો મિત્રો, દર્શન કરીને રિટર્ન થઈ ગયા છે. રિટર્નમાં જવાનો રસ્તો જો ચાલીને જવાનો હોય તો આવો રસ્તો છે, એકદમ ખતરનાક.
લાગે કે દર્શન કર્યા ને.
હા, આજે લાગ્યો છે દર્શન કર્યા એમ. કાલે ખબર પડશે અમને કે દર્શન કરવા ગયેલા તો કે કેમ થયું એમ. જો દર્શન ને ભોજન બેવ કરીને આવ્યા પણ અમે લાભ બહુ સારો. વીસ વીસ રૂપિયામાં જમવાનું પેટ ભરીને મળે ઉપર પાવાગઢ પર, તો બહુ એ તો બહુ સારું કહેવાય. તો મિત્રો, ખતરનાક ઢાળ આવ્યો છે અને છોકરાઓ બહુ ધીરે ધીરે જાય છે અને બીજા ચડે છે.
તું ઘરે જો, ઘરે જો.
આ બધું દેખો, પેલું તમને પેલા સોરાન ચડી જવા દેખો તો પછી ઉતર. ये चट्टान जो है ना, ये पावागढ़ में है <laughs> और हम जा रहे हैं अभी नीचे की तरफ।
ચટ્ટાનો
बहुत थक चुके हैं, पग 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 थक चुके हैं। हम नहीं, हम तो बराबर है, लेकिन जो पग है ना वो ब्रेक नहीं लग रहा है।
બ્રેક નહીં લાગતી એમ. वैसे के वैसे ही है।
वैसे ही है, लेकिन पग है ना वो उसको बहुत दर्द हो रहा है।
પહેલી વખત પાવાગઢ, એટલે એક વાર ચડ્યા હતા બહુ સમય નાના ત્યારે, પણ હમણાં પહેલી વાર ચડ્યા અને અમને આ યાત્રામાં <laughs> બહુ જાણવા મળ્યું કે હરખો જ સમય થાય એમ, બીજું કશું નહીં, કે ફટાફટ જઈને આવવાને ભૂલી જવાનું, બેસી જવું એના કરતાં ચાલીને જવું અને આવા કુદરતી વાતાવરણમાં મજા માનતા માનતા જવાનું. હે ને છોરી, હે ને? અને તેજલ પણ પહેલી વખત માતાજીના દર્શન કર્યા છે, હે ને? કે કરેલા?
ના, પહેલી જ વાર.
પહેલી વાર ને? હા. અને હવે હે
ચાલે અમને.
લા આપણે કઈ ઊંધો વેરો આવેલું
ચાલશે, પેલે જતું જ નકરા છે ને.
એ નીકળ્યા તા એલો હવે નીકળે રસ્તો. તો મિત્રો, અહીંયા અમારી યાત્રા પૂરી થઈ અને હવે અમે જઈશું વડોદરા અને મારા ભાઈ અને એની છોકરીઓ એ જશે ગામડે. તો અહીંથી અમે રજા લઈએ અને હવે પાછા કોઈ વાર આવીશું. વાયદો તો માતાજીને કહીને આવ્યો છું કે સો કે થાય એટલે આવીશ, પણ મારા મમ્મી પપ્પા સાથે આવીશ. તો ત્યાં સુધી જય માતાજી.